rajkot માં હત્યાનો વધુ એક બનાવ પોલીસ ચોપડે નોંધાયો. ગોંડલ રોડ પર રાજકમલ ફાટક પાસે તીક્ષ્ણ હથિયારના ઘા ઝીકી પ્રેમ લગ્ન કરનાર પ્રજાપતિ યુવાનની અજાણ્યા શખ્સ દ્વારા હત્યા કરવામાં આવી. આ ઘટનાની જાણ થતાં જ પોલીસના ઉચ્ચ અધિકારીઓ અને ક્રાઇમ બ્રાન્ચ અને ભક્તિનગર પોલીસ સહિતનો સ્ટાફ ઘટના સ્થળે પહોંચી ગયો હતો અને મૃતદેહને પોસ્ટમોર્ટમ માટે સિવિલ હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યો. આ મામલે મૃતકના પત્નીની ફરિયાદ પરથી આરોપી સામે ગુનો નોંધવામાં આવ્યો હતો. પોલીસે ગણતરીની કલાકોમાં જ આરોપી ભરત ગઢવીની ધરપકડ કરી હતી. આરોપી પકડાતા પોલીસ તપાસમાં આરોપી અગાઉ પણ ગુના આચરેલ હોવાનું સામે આવ્યું હતું. આરોપી અને મૃતક એકબીજાને ઓળખતા હતા અને મૃતકે આરોપીને સમાજ વિશે બોલતા આરોપી રોષે ભરાયો હતો અને છરીના ઘા માર્યા હોવાનું પોલીસ તપાસમાં સામે આવ્યું હતું.
આ ભક્તિનગર પોલીસ સ્ટેશન વિસ્તારમાં સંજયભાઈ મારડિયા છે, એ પોતાને ઈંડાની લારી પર ગયેલા અને એ દરમિયાન ઈંડાની લારી પર આ કામના સામાવાળા છે ભરતભાઈ ગઢવી, એમને ઓળખતા હતા અને એ બાબતે બોલાચાલી થતા અને ગઢવી લોકો બહુ ફાટી ગયા છે એમ કહીને વાતચીત થઈને એમાં ઉગ્ર બોલાચાલી થઈને એના અનુસંધાને આ કામના સામાવાળા છે ભરતભાઈ ગઢવી, એમને પોતાના નિફામાંથી ચક્કુ કાઢીને એમના પેટમાં મારીને ઈજા કરેલી. ત્યારબાદ તેમનું હોસ્પિટલ લઈ જતા મરણ થયેલ છે. આ બાબતે ભક્તિનગર પોલીસ સ્ટેશનમાં ત્રણસો બે મુજબનો ગુનો દાખલ કરેલ છે અને વહેલી સવારે ઉપરોક્ત ગુનાના આરોપીને અટક કરવામાં આવેલ છે. બે ત્રણ વખત ઘા મારેલા અને અંદર પેટના ઊંડાણના ભાગે ઘા થવાના કારણે એમનું મૃત્યુ થયું છે. ઉપરોક્ત ગુનાનો આરોપી છે ભરત ગઢવી, એ અગાઉ પણ ઘણા ગુનાઓમાં સંડોવાયેલો છે, એ બાબત ધ્યાનમાં આવેલી છે. આરોપીને મૃતક વચ્ચે કોઈ એમ સંબંધ નહોતા, પણ એકબીજાને ઓળખતા હતા, બીજું કોઈ.